हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ગંભીરા બાદ હવે માંગરોળ તાલુકાના આજક ગામમાં બ્રિજનું સમારકામ શરૂ કર્યું હતું અને બ્રિજ તૂટી પડ્યો હતો. વડોદરા આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ 9મી જુલાઈ તૂટી પડતા 21 લોકોએ જીવ ગુમાવ્યા હતા, જેમાં એકનો મૃતદેહ હજુ મળ્યો નથી. ત્યારે વધુ એક બ્રિજ તૂટવાની ઘટના જૂનાગઢથી સામે આવી છે. માંગરોળ તાલુકાના આજક ગામે પણ બ્રિજ તૂટી પડ્યો છે. આ ઘટનામાં હિટાચી મશીન સાથે 8થી વધુ લોકો અંદાજિત 15 ફૂટ ઉપરથી નદીમાં ખાબક્યા હતા. જોકે સદનસીબે તમામનો ચમત્કારિક બચાવ થયો છે. મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામ પાસે આજે મોટી દુર્ઘટના ઘટી હતી. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ પર આવેલા પુલનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં હિટાચી મશીન સહિત 8થી વધુ લોકો નીચે નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ ન હતી.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।